સરકાર નિરાધારનો આધાર બની છે. આવા બણગા આપણે ખૂબ સાંભળ્યા. લાખો મકાન ગરીબોને આપ્યા તેવા પણ બણગા સાંભળ્યા, પરંતુ મકાન કેવા? તો કે એક ભૂકંપ આવે અને જમીન દોસ્ત થઈ જાય. મકાન કેવા? તો કે તેનાથી તો ઝૂંપડામાં રહેવું ઘણું સારું. તો આ મકાનમાં છે શું? આ જાણવા માટે જુઓ અમારો આ ખાસ વિશેષ અહેવાલ.
મકાન, આ છે ગરીબોનું મકાન, આ છે નિરાધારનું મકાન, આ છે મોતનું મકાન અને આ છે સરકારની દેન, એટલે કે આવાસનું મકાન. આપણા પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે કે 2022 સુધીમાં દેશના દરેક નાગરિક પાસે પોતાના ઘરનું ઘર હોય, કોઈ પણ નાગરિક રસ્તા પર રહેવા કે સુવા મજબૂર ન હોય. પ્રધાનમંત્રીનો ઉદ્દેશ્ય તો સરાહનીય છે, પરંતુ કદાચ એ ભૂલી ગયા છે કે તેમના ઉદ્દેશ્યને પૂરું કરવા માટે તેમણે ઈમાનદારોની જરૂર છે, જે આ દેશમાં અમુક માત્રામાં જ બચ્યા છે. તમામ સરકારોએ Aawas Yojana પાછળ કરોડો રૂપિયા તો પાણીની જેમ વહાવ્યા, પરંતુ એ ભૂલી ગઈ કે રૂપિયા વહાવવાથી અને સમય આવે લોકાર્પણ કરી વાહવાહી વહોરવાથી કામ નહીં ચાલે. કોને કામ આપ્યું છે અને કોણે કેવું કામ કર્યું છે તે પણ ચકાસવાની જરૂર છે. અને આ જ મોટી ચૂકનું પરિણામ છે આ આવાસ. ગરીબોનું મકાન કેવું છે તે આજે અમે આપને બતાવવા માંગીએ છીએ. આ છે રાજીવ ગાંધી આવાસ, એટલે કે ગરીબોનું ઘર. ઘર કેવું પણ અહીં યોગ્ય નથી લાગતું, ઝૂંપડું કહીએ તો પણ ચાલે. જ્યાં ઠેક ઠેકાણે મોતના મશીન ખુલ્લા લાગે છે, તે પણ એટલી ઊંચાઈ પર કે નાનું બાળક પણ તેને પકડી શકે. આ ખુલ્લા મોતને અડવાથી શું થાય તે તમે અને અમે બંને જાણીએ છીએ. સરકારે ઘર તો આપ્યું, પરંતુ કેવું? તો આ માટે એક ઘરની અંદર પ્રવેશ કર્યો. પ્રવેશતાની સાથે જ ભયાનક દ્રશ્યો સામે આવ્યા. જમીન પર લાદી તો લગાવી હતી, પરંતુ તૂટી ગયેલી. તો ક્યાંક તો લાદી જ લપસી ગઈ, ક્યાંક લાદીની જગ્યા પર ખાડા જોવા મળ્યા. ચાલો એ પણ રિપેર કરી શકાય, પરંતુ છતની જે સ્થિતિ હતી તેને જોતા તો એવું લાગ્યું કે આ હજારો લોકો બસ એક ભૂકંપ આવવાની રાહ જોઈને બેઠા છે, કારણ કે છત પરથી ઘરમાં પાણી ટપકી રહ્યું છે. તે પછી સરોઈ ઘર હોય કે સુવા માટેનો ઓરડો, તો ક્યાંક સ્લેબમાં તિરાડો પડી ગઈ છે. એવું લાગી રહ્યું છે કે સ્લેબમાં માત્ર ને માત્ર સિમેન્ટ નહીં પરંતુ માટી જ ભરી દેવામાં આવી છે. એથી ખરાબ સ્થિતિ તો ઘરની અંદર આવેલા ટોયલેટની જગ્યાની છે.
સરકારે ટોયલેટ તો ઘરમાં જ બનાવી આપ્યું, પરંતુ એવું લાગી રહ્યું છે કે ઘરને જ ટોયલેટ બનાવી દીધું, કારણ કે ટોયલેટની જે પાઇપ ઘરની બહારની સાઈડ નાખવાની હોય તે અંદરની સાઈડ આપવામાં આવી, જેના કારણે ગંદુ પાણી અને દુર્ગંધ પણ ઘરમાં આવે છે. હવે વિચાર કરી જુઓ, આ ઘરમાં રહેવું સારું કે ઝૂંપડામાં? ગરીબોને રહેવા માટે સરકારે ઘર તો આપી દીધા, પરંતુ અહીં કોઈ પણ પ્રકારની સુવિધા નથી. ન તો લાઇટની પૂરતી સુવિધા છે, ન તો પીવાના પાણીની. આવાસના 500થી વધુ મકાનો તો ધૂળ ખાતી હાલતમાં છે. ગંદકી પણ ભરપૂર પ્રમાણમાં છે, કારણ કે કોઈ સફાઈ માટે નથી આવતું. તો જે વૃક્ષોનું વાવેતર કરવાનું હોય છે તે પણ બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું નથી. અહીં મુશ્કેલીઓનો કોઈ જ પાર નથી. આવું અમે નહીં, પરંતુ જે વેઠી રહ્યા છે તેમની પાસેથી સાંભળો.
पानी टाइम टेबल से मिल नहीं रहा है और एक ही टाइम पानी देते हैं लोग, उसमें भी कभी देते हैं कभी नहीं देते। और ये देखो हमारे बर्तन वर्तन सब पानी नहीं आया तो सब पड़े हैं ऐसे ही। और ऊपर की टंकी सुधार देंगे सुधार देंगे, साहब भी बोल के गए सुधार दो, लेकिन उनके साहब लोग, उनके जो छोटे कर्मचारी हैं वो लोग बिल्कुल काम नहीं करते।
फूट गई है।
हाँ सर कर देंगे कर देंगे कह के, और अभी एक 15-20 दिन पहले साहब दे के गए, लेकिन उन्होंने कुछ नहीं किया है। अभी बोला भी कि पाइपलाइन सीधे सीधे काट के जोड़ दो, फिर भी उन्होंने कुछ नहीं किया, न टंकी चेंज किया। यहाँ की जनता को बहुत ज्यादा परेशानी हो रही है।
અમારે છે આ રસોડું બનાવ્યું કે અહીંયા અમે ખાવા બનાવીએ, પણ અહીંયા હોતી અમારે પાણી પડે, કઈ તરફ ખાવા બનાવું? ને આ રૂમમાં છે તો પંખાની જગ્યાએ મેનેજ પાણી પડે તો ઊંઘવું, ને સંડાસમાં છે તો બધી જગ્યા પાણી પડે, કેવી રીતે બેસવું?
સંડાસની લાઈન બારે લાઈન કઢાવો.
ને લાઈન બધી છે તો બહાર કઢાવો. ને અમે રસોડું બનાવે તો કોઈ તોડી નાખે, કોઈ છોકરા છે ઉંદરડા વગેરે તો અમારે તો ગટર બધું ઘરમાં આવે તો કેવી રીતે બેવું?
રાજીવ ગાંધી Aawas Yojana અંતર્ગત બિલ્ડરોએ આવાસ તો બનાવી દીધા છે, પરંતુ ભ્રષ્ટાચારના આવાસ. કારણ કે જ્યારે સુવિધાઓ અને અન્ય સગવડો અંગે લોકો રજૂઆત કરવા જાય છે ત્યારે બિલ્ડરો અને અધિકારીઓ લુખ્ખી ધમકીઓ આપે છે, જેના કારણે લોકોએ નિરાશ થઈ પરત ફરવું પડે છે.
અમને ઘર આપ્યા પણ આ કોમના ઘર નથી, ડબ્બા જેવા ઘર આપ્યા છે. આ બધા ઘર શું કોમના? ઘરમાં સંડાસ ઉભરાય છે, પાણી નથી આવતું, પાણી આવે તો આખા ઘરમાં ઉભરાય છે. એના કરતા અમારા ઝૂંપડા બરોબર હતા. અને જીવતા બી મરેલા બી મસણિયામાં આવ્યા અને જીવતા મસણિયામાં આવ્યા. અને 1.5 વર્ષ થયું અમારે હજી લાઇટ બિલ નહીં આવ્યું, મીટર નથી. મીટરનું કહેવા જાવ તો રાહતનું કેટ નથી, એમ કે કેટ બનાવી ફિર 6 મહિના થઈ ગયા, અમે ફોર્મ ભરીને આલ્યો, હજી અમારે મીટર નથી આવ્યું.
પણ રૂલ્સ પ્રમાણેના કન્સ્ટ્રક્શન થયા છે. અમારા આરોગ્યને હિતમાં છે. સંડાસની લાઈનો બહાર કાઢે, રસોડાની અંદર સીધા લીકેજ થાય છે, સીલિંગો લીકેજ થાય છે, કોઈ પ્લાસ્ટર નથી, કોઈ દરવાજા ઉપર સનમાઇકા નથી લગાવેલ, પોલે પોલા દરવાજા ગોઠવી દીધા છે, કોઈ કલર નહીં, દરવાજા નહીં. કે તો એ અમને VTV news મારફતે જે કર્મચારીઓ અધિકારીઓ એના સુધી આ અમારો અવાજ પહોંચે ગરીબ પબ્લિકોનો, એના ઉપર કાર્યવાહી કરે.
આને આવાસ નહીં પરંતુ ખંડેર જ કહીશું, કારણ કે આને આવાસ કહેવા પર અનેક સવાલ પણ ઉપજે છે કે શું સરકારના કરોડો રૂપિયામાંથી આ આવાસ બન્યા છે? શું આવી રીતે સરકાર ગરીબો માટે બનાવે છે આવાસ? જો સરકારે કરોડો મંજૂર કર્યા છે તો તે કરોડો ક્યાં ગયા? શું આવાસના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે? શું અધિકારીઓ, નેતાઓ અને બિલ્ડરો સાથે મળી મલાઈ હજમ કરી જાય છે? લોકોને કંઈ થયું તો તેનું જવાબદાર કોણ? ક્યાં ગઈ સરકારના ચોપડે બતાવાયેલી સુવિધા? શું આવી સુવિધાઓ પાછળ ખર્ચાય છે કરોડો? હજુ ભૂકંપ પણ નથી આવ્યો ત્યાં જ તિરાડ પડી ગઈ. સરકારે આનો જવાબ તો આપવો જ જોઈએ. ગરીબોને આશરો આપવો ખૂબ પુણ્યનું કામ છે, પરંતુ આવી રીતે તેની મજાક તો ન જ બનાવો. હવે આશા પણ કોની પાસે રાખવી? કારણ કે કયો નેતા, કયો અધિકારી અને કયો વ્યક્તિ ઈમાનદાર છે તે નક્કી કરવું પણ મુશ્કેલ છે. Paresh Padhiyar, VTV news, Sabarkantha.